રોટાવેટર લઈને જઈએ છીએ. આ જાગ જોવા કેટલું પડે, પાણી પાણી થઈ ગયું છે આખું. આ મકાઈ ને ડીએપી મૂકી દીધું છે ખાતર. સવાર સવારમાં તડકો જોવો ગાઈસ, થોડીક ઠંડી પણ લાગે છે, તડકો નીકળે એટલે ઓછી લાગે. આ આપણો ફિલ્ડ, આપણે શું નામ, શૂન્ય હતો. આ જો આ બાજુ ગવારની ખેતી થયેલી છે અમારે, એટલે અમારી બાજુ એમ. આ બાજુ ખાતર મૂકી દીધું રોટાવેટર ઉપર, ખાતર ઓરવાનું છે ભેગું ભેગું. પિકઅપ ચેક કરો ગાઈસ. <laughs> કેવું રમેશભાઈ? આ બાજુ મકાઈ કરી દીધેલી છે બહુ પહેલની. આપણે મકાઈ નાખ્યા છીએ શિયાળાને.
આ ખેતરમાં ઓરવાની છે. ઓરવાળા ભાઈ આવી ગયા સનભાઈ. તો જવા દેવું કે અહીંયા પેલામાં કે અહીંયા ઓરવાનું છે? પેલા આમાં કેતા એ હવ. ચલો, રોટાવેટર મારવું પડે એટલે હવે થોડાક સામાન જોડીને મળીએ. ઉતરી જાઓ હેડો. આ ખેતરમાં પહેલા આપણે મકાઈ કરવાની છે એટલે થઈ જાય ગયા. એક સાથ એક બાજુ વ્લોગ ઉતારવાનો અને ઘેર પાડવાનો યાર, થોડુંક આમ હાર્ડ તો પડે પણ થોડુંક ચાલી જાય. હવે હા, અહીંયા મંદિર બને છે, હવે ક્યારે બની રહેશે એ ખબર નહીં. આપણા કેવલભાઈ ખેડે છે, ડ્રાઈવર બદલાઈ ગયા છે, કેવલભાઈ આવી ગયા. આટલું ઉતારીને મળે ગાઈસ. ચાલો ગાઈસ, આના ખેતરમાં મકાઈ કરવાની છે. આપણો મહિન્દ્રા રાત્રે આ ખેતરમાં ડીઝલ પૂરું થઈ ગયેલું ખેડતા ખેડતા, અત્યારે ખેડી નાખ્યું. હવે આ રોટર મારે આમાં રોટાટર કરવાની, પછી પચ્ચું ધોણીને મકાઈ ઉરવાની છે. ઠંડી બહુ લાગે છે, બહુ નહીં એટલે ઓછી યાર.
આ જો ગાઈસ, થાંભલો, મોટી લાઈન આપણા અંદર આવે છે, તેત્રીસ કેવીના લાઈન, મોટી લાઈન આવે છે અહીંયા. મકાઈ ઓરે એટલે
એને હેરે તો એની બોલે હા ઠોકો ફેરફાર.
ડ્યુટી આખી ડોલ.
આમ ઠોકો છો વળે. ના ના. હમ.
હા, આપણો વચ્ચે મકાઈનું રોટાવેટર મારે છે, રોટાવેટર આથામાં બધી દીધો, મસ્ત થઈ જાય એટલે ઓછું થઈ જાય ને એટલે મકાઈ કમ્પ્લીટ થઈ જાય. આટલું રોટાવેટર પતી જાય એટલે આપણે વચ્ચું ખેંચવાનું છે. વચ્ચું ખેંચીને પછી બીજા એક ચાયડામાં ખેડવાનું છે. અહીંયા રોટાવેટર મારવાનું છે, મારી દઈએ. નાનકડી ચાયડી છે, વધારે નહીં. પૂરું થઈ ગયા ખરા બધું. હવે રોટાવેટર મારવાનું. तीसरे किलो में चल रहा है ट्रैक्टर। આ વચ્ચે થોભલો પડે ને તો યાર નડે છે ઘણો. અહીંયા ખેડવાનો યાર આમ મજા નહીં આવતી, બગડી જાય છે. નાસ્તો કરીને પછી આપણે વચ્ચે પોણી કાઢીએ. નાસ્તો લઈને આવે છે મારો પપ્પા. હા, આગળ તો આગળ યાર ઓર મિલ કાકા, આ ઓર લઈ લે ને આગળથી, આ ઓર લઈ લે, ટ્રેક્ટર બાયણે કાઢવું. ઓર લઈ લે તાણી, ઓર લઈ લે ની.
ઓકે ગાઈસ, પતી ગયું. ઓન ધક્કો મારે કલ્ટીન બિકા ફોર્મ નહીં ધક્કો મારે. રોટેટર મારવાનું પતી ગયું. હું કરી ન કે
હા ઉપર.
હા પતી ગયો. રોટાવેટર આટલું જ બાકી ખૂણો. પછી આપણે નાસ્તો કરીને અડધોની વાત છે વચ્ચે. જો ગાઈસ, આપણે આ વચ્ચે તોણું આવી ગયા છીએ. આપણું કામ વચ્ચે તોડવાનું હતું. જો વચ્ચે તોણી આટલું તોણી મળ્યા ગાઈસ, પતી જાય એટલે આખા ચેડામાં વચ્ચે તોણી પછી મળે બધા. કાકો જો મકાઈ ઓરી છે કમ્પ્લીટ નિશાન કાકા.
જમણા જમણા. હા, જા જા. બહુ બસ બહુ બસ.
ઓહો, મસ્તન ઓરી આ તો
હા બસ, હા હા બસ. ફોટો પાડી સુધી મોકલ છે તો મોકલો. હા બસ, હા બસ, હા હા.
ફૂલ ફોર્મમાં છે.
બહુ એ
મકાઈ લાવું એ હાલે તો આવ્યો આજથી અહીંયા.
મકાઈ
જો આ મકાઈ કરેલી છે આપણે.
શું કિંમત છે? કિંમત કેટલા પૈસા?
કિંમત ખબર નહીં. મોદી જો
કાઢી દે બધી.
બધી
હમ રી છે એટલે
વેન લેવે તો હું તે ધોરી મકાઈ.
જોઈ લે નિજ્ય કોણ તો તાર ભણવાનું શું છે?
હમ ભણવાનું ચાલુ જ છે.
કઈ
અહીંયા લુણાવાડા
એની કોલેજ
કોલેજ છે, બેચલર ઓફ આર્ટ્સ બી
હા B M A
ચાર કેજી
M A B
ઠેલી છે
M A B.
મકાઈ. આ બરદ છે, બરદ.
હા બસ બસ, હા બસ, બહુ મારે. હા બસ, વોટ્સઅપ કરી. હા બસ હા બસ ખરી ખરા.
હા, ખરેખર.
આડી વોટ્સઅપ કરી હું. હા હા બસ હા બસ હા વોટ્સઅપ હા બસ
હા, કરું હેડો તા. હા સાના ભાઈ, આપણા દીવડા આ બધું ઓરી છે.
હા બસ હા હા બહુ હા હા હા
હા, મકાઈ ઓરવા એક નંબર ઓરી.
હા બસ
જો ડીએપી ખાતર મિક્સમાં છે બધું.
હા બસ હા બસ બહુ હા
વેરો નથી ભીક્કા કા બોય.
હા
હમ હા, કોરવાનું છે, પછી એક ટ્રેક્ટર ભરે. જો આપણે જે સાડા ત્રણ ને જો કેવા દેખાય ને, હા, આખા ખેતરમાં એક નંબર કે આ થોબલો યાર વચ્ચે વચ પડ્યો ને તો નડે છે અંદર. બતાવું ચપો. હા યાર, વચ્ચો વચ થોબલો પડે છે. આ અંદર ખેડવાનું કઈ રીતે ખેડવાનું, રોટેટર મારવાનું, તો પણ આપણે ગમે તેમ કરીને લઈ જઈએ છીએ. ટ્રેક્ટર અંદર આવે એટલે. આ જુઓ, આપણી જમીન બગાડી છે સાલા. આટલા મકાઈ રહી જાય એટલે પરથી પેલા ચાયડામાં વચ્ચું તોડવાનું છે. વચ્ચું તોડીને મળી આમાં મકાઈ ઓરાઈ જાય એટલી જ વાર, પછી પાછો હમાર દેવાનું. તો એ એક ખેતરમાં કરવાનું છે ઘઉં ચાયડામાં, પતી જાય એટલે બધું છૂટ આવે આપણે. પૂરું થઈ ગયું. ગુંદર રોટાટર મારી દીધું. ક્લિપ એડ કરી દઈશું આજે. ઓકે, આની ક્લિપ એડ કરી દઈશું. જો નો ગાઈસ, મકાઈ ઓરાઈ ગઈ છે. હવે સાડા પૂરવા માટે અમારે દેવાનું ચાલુ કર્યું. હા જુઓ, અમારે દઈ દીધો, પછી કમ્પ્લીટ થઈ જાય. જો ગાઈસ, આપણે આ થોબલા ઉપર ચડી ગયા. ઉપર આવીને હવે બતાવીએ સીન.
અમારે દેવાનું ચાલુ છે.
હવે હમારી જ બગાડી નાખ્યો મને તને.
દિવસ ધક્કા મારી મારી
બે બાજુ ભરાય ને વચ્ચે કોમથી કરી. હા
બરદ. જુઓ ગાઈસ, હાવ
હા બસ, હા બસ, હા બસ, હા બસ, હા બસ.
અડી ગયેલું ગાઈસ. ગાઈસ, કેટલા મોટા મોટા હા છે એલ આકારના, એના ઉપર બધું ટકી રહે. આ મીન કહેવાય. અಯ್યો ના હોય તો કશું નહીં. પછી આમાંથી આ એંગલો છૂટી પડી જાય તો પણ આખું વંશે રહી જાય આખું. આ મતનું કંઈક છે આયા છે ના, પશુઓની દવાનું છે આપણે. આપણે ચંચેશ્વર મહાદેવ. હા, આપણે સ્કૂલની ગામની નિશાળ છે ને, તો સાહેબ આવ્યા છે. આપણું ઘર આવી ગયું છે. ઓકે ગાઈસ, આ આપણી તુવેરો છે, તુવેરો. આ આપણે ખેતરમાંથી લાવેલા એ જો ઘર આપણું આવી ગયું. આપણું ડ્યુસ પાર છૂટું પાડી દીધું. જો મિલન, આપણું ડ્યુસ પાર.
દિવસ મેં દિવસ દિવસ મેં દિવસ મેં.
ઓકે ગાઈસ, આપણો થ્રી બંધ કરી દઈએ હવે. આજનો વ્લોગ આટલા સુધી. મને નવા વ્લોગમાં. ઓકે ભાઈ.
એમ જોઈ રે થોડી વાર.
હા, અમારા બી ચલો.
શું આવે?
કશું નહીં. ચલો, પતી ગયો આજનો વ્લોગ આટલા સુધી ગાઈસ. નવા વ્લોગમાં મળીએ.
આ જરા હું કરે?